રામ રામ સીતારામ. જો ભાઈ, ઘણા બધા કાયમ મને હે ને વિડીયોના માધ્યમથી કોમેન્ટ કરતા હોય, ઇન્સ્ટાગ્રામ હે, ફેસબુક હે, યુટ્યુબ હે, અને યુટ્યુબના શોર્ટ વિડીયોમાં મને કોમેન્ટ મારે કે ભાઈ અમારે ઇઝરાયલ જવું, નાથાભાઈ તમે બે જણાનો દસ વર્ષનો એક્સપિરિયન્સ છે, તો કઈ રીતે જવાય, અમારે કઈ રીતે ઓછા બજેટમાં જવું, આ બાબત તમે માહિતી આપો. પણ મુદ્દો એવો હતો કે જ્યાં સુધી અમને પરફેક્ટ ખબર ન હોય ને ત્યાં સુધી અમે કોઈની માહિતી ન આપી શકીએ કે ભાઈ,
કારણ કે આપણે આ એ જેટલું કઈ કામ કોઈ દી કર્યું ને તો આ એટલે
અને અમે કોઈ દી એજન્ટનું કંઈ કામ નથી કર્યું કે ભાઈ અમે કોઈ દી કોઈને મોકલતા નથી, પણ આપણે કોકની હેલ્પ થાય ને, મદદ થાય ને તો મદદ કરીએ. ખાલી કોઈ પણ જાતના સ્વાર્થ વગરની મદદ કરવાની કે ભાઈ રસ્તો સીંધવાનો કે જો આ રીતે આમાં જવાતું હોય, વ્યવસ્થિત રીતે જવાતું હોય, ખોટા પૈસા કાંઈ બગડતા ન હોય કોઈ પણ ના, કારણ કે આજ ગરીબ માણસ કેટલા પૈસા આડાવરાથી કરે કરે ને ઉપાડે ઉપાડે ને જાતા હોય,
અને આથી ઇન્ડિયાથી જાય, ફેમિલીને મૂકીને જાય, આપણો દેશ મૂકીને જાય, એ બધા મધ્યમ વર્ગના એ ના
પરિવારને મૂકીને જાતા હોય. એટલે આમાં એવું હોય કે ક્યારેક કોકની ખોટી આંગળી સિંધાઈ જાય તોય કહે કે ગદના આણીએ કીધું તું. પણ જાજા ટાઈમ પછી અમારા પાસે ખરેખર મુદ્દા આવ્યા. હું તમને કાં ઇઝરાયલ જવા માટેના રસ્તા ખુલ્યા, ખાસ ધ્યાન રાખજો, ખાસ ધ્યાન દીજો અને ખાસ વિડીયોને જેટલો બને ને એટલો શેર કરજો કે ખરેખર મધ્યમ વર્ગના માણસો હોય ને એના સુધી આ વિડીયો પૂગે અને વિડીયોના માધ્યમથી એને ખબર પડે કે આ અટાણે ઓછા બજેટમાં હાવ મિનિમમ કે તમે સાંભળ્યું ન હોય ને
જાવું તો ત્યાં ઘણા બધાને કીધું ને, પણ વી વી પૈસી પૈસી ત્રીસ ત્રીસ લાખ રૂપિયા એટલે બિસાડા મધ્યમ વર્ગથી.
એટલે એટલા પૈસા ન હોય, પણ અત્યારના આ જે વસ્તુ છે ને હું કે કહેવા જઈ રહ્યો ને કે હાવ ઓછા બજેટમાં, મિનિમમ બજેટમાં, કે જે તમે બજેટનું નામ જ નહીં સાંભળ્યું હોય એવા બજેટની અંદર, અને એ પણ પાછું કેરટેકરનું જ કામ હો. હા, જે કામ હું જે અત્યારે બધા જાય વીસ વીસ પૈસી પૈસી સો સો લાખ ભરણ જાય ને એ જ કામ, અને હાવ ઓછા પૈસાની અંદર અટાણે એના હું તમને આગળ નંબર આપી. પણ મુદ્દો એ હતો કે અમારા પાસે અટાણ સુધી આવો કોઈ મુદ્દો નહોતો, ખેતીવાડીનો અમને અનુભવ નહોતો. ખેતીવાડીમાં થોડોક ટાઈમ સારું આવેલું, પાછું તરત જ બંધ થઈ ગયું.
અને આપણી
ખેતીવાડીમાં તો જો કે બહુ કોઈ પૂગે જ નથી ગયા. આજ ગામો ગામ હે ને
હાલે એવું આપણી હગા વાળાની સંબંધીનું ઘણા બધા ને આપણા હગા વાળાને સંબંધીને જાવું હતું, પણ ખેતીવાડીનું જેટલું જે બહાર પડ્યું હતું ને જેટલું હતું એ પ્રમાણે તો
એ પ્રમાણે ન થયું. અને અમારે ખરેખર તો અમારા ઘરના જ છે રિલેટિવમાં કે ઇઝરાયલ જવા માટે એ લોકો પણ તલ પાપડ હતા અને આ ખેતીવાડીમાં, અને ઘણા બધા પૈસા બગાડ્યા અને ગામો ગામ હો હો જણાવી એક એક હો હો જણાવી ફાયલું પડ્યું અટાણે હાલમાં પેન્ડિંગમાં, અને ત્યાં જવાતું નથી ખેતીવાડીમાં.
એને વિશે આપણે ઘણા બધા ફોન આવતા ને પૂછતા ને.
પૂછતા અમને ઘણા બધા ફોન કરતા, પણ મુદ્દો એ છે કે અટાણાનો જે મુદ્દો છે ને એ આખો અલગ પ્રકારનો હોય, એ એક વસ્તુ જ અલગ છે. અને આમાં તમારે જવું હોય તો તમારે ખાસ એક જ વસ્તુની જરૂર છે, એક નર્સિંગ સર્ટિફિકેટ. તમારી જોડે નર્સિંગ સર્ટિફિકેટ હોય, સરકાર માન્ય, ગવર્મેન્ટ માન્ય નર્સિંગ સર્ટિફિકેટ, એમાં તમે કોર્સ છે ને, બે કોર્સ છે, ત્રણ, એ એન એમ, જીએનએમ કે બીએસસી, અથવા તો ગવર્મેન્ટ માન્ય કોઈ પણ પ્રકારના તમારી પાસે નર્સિંગ સર્ટિફિકેટ હોય તો તમે ઇઝરાયલ હાવ ઓછા બજેટની અંદર જે હગો. અને નર્સિંગનું કરેલ આજ સિટીની અંદર હોય, ગામડામાં હોય, ઘણા બધા મધ્યમ વર્ગના જે માણસો છે એની નર્સિંગના કોર્સ બહુ કર્યા હોય અને એને જાવું પણ હોય, પણ એના પાસે બજેટ ન હોય, કારણ કે બાવીસ પચીસ ચોવીસ લાખ ને છવ્વીસ લાખ ને એવડું બજેટ તો લાગત પાસે તો ન હોય.
પેલા તો ભણેલ હોય કે પછી ભલે નર્સરી કરેલ હોય કે કઈ ન કરેલ હોય આપણે, તોય પણ બધાને પૈસા તો હરખા જ હતા, વીસ ને પચીસ ને ત્રીસ ને.
એટલે આ વસ્તુ છે ને અટાણે તમે ખાસ નોંધ લીજો કે ગવર્મેન્ટ માન્ય નર્સિંગ સર્ટિફિકેટ હોય તો તમારે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ તમારે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ ઇઝરાયલ જવાના દ્વાર ખુલેગા. અને હાવ ઓછા બજેટની અંદર તમારા પાસે બજેટ માપનું હોય છતાંય પણ તમે ઇઝરાયલ જઈ શક્યો. અને એ માટેના આપણી પાસે નંબર છે કે તમે કોલ કરી શકો એની ટાઈમ. અત્યારે હાલમાં ઓફિસ ચાલુ છે અને નંબર છે છન્નું ત્રણ ચોર્યાસી છવ્વીસ બે ચુમ્મોતેર. હજી એક વખત નંબર બોલું, છન્નું ત્રણ ચોર્યાસી છવ્વીસ બે ચુમ્મોતેર. આ નંબર ઉપર તમે ફોન કરો અને તમે પૂરેપૂરી માહિતી મેળવો. અને ખાસ એક બીજું કે બીજી વસ્તુ એ કે તમારા પાસે નર્સિંગનું સર્ટિફિકેટ ન હોય, કદાચ ને ધારો કે ન હોય, છતાં પણ તમારા માટે ટૂંક સમયની અંદર એના માટે પણ નિવારણ આવીએ. એવું નિવારણ આવીએ કે તમારે ત્રણથી છ મહિનાનો એવો કોર્સ છે કે ત્યાં તમારે કોર્સ કરી લ્યો એટલે તમને નર્સિંગ સર્ટિફિકેટ ગવર્મેન્ટ માન્ય મળે જાય અને ઇઝરાયલ જવા માટેનો તમારો દ્વાર બીજો પણ ખુલીએ કે જેના પાસે નર્સિંગનું સર્ટિફિકેટ ને એવા લોકોની પણ ખાસ નોંધ લેવાની. અને વિડીયો જેટલો બને ને એટલો શેર કરજો કે તમારું ભલું થાય, કારણ કે જેટલો શેર થાય ને વિડીયો એટલો ખરેખર, કારણ કે લાગત પાસે એવડા એવડા બજેટ ન હોય, પચીસ પચીસ લાખના અને બહુ મોટા બજેટ ન હોય. આવા નર્સિંગના ને નર્સિંગના કોર્સ કાર કરેલ હોય માણસ કે જેના પાસે બજેટ ન હોય એવા લોકોએ નર્સિંગના કોર્સ કરેલ હોય તો એના માટે નાનું બજેટ હોય તો એ ઇઝરાયલના દ્વાર એના માટે ખુલ્લા રહીએ અને જોવે હગે ઇઝરાયલ. તો એવા જેને કામ કરવા જવું હોય એ ખાસ ધ્યાન રાખજો અને વિડીયો બને ને એટલો શેર કરજો અને આ નંબર ઉપર તમે એની ટાઈમ ફોન કરજો અને આ ભાઈ છે એનું નામ પણ કેશુભાઈ કરે હે. આ નંબરમાં તમારે કોલ કરવાનો, નામ છે કેશુભાઈ, બરોબર. અને પોરબંદર જ છે એની ઓફિસ, ખાસ નોંધ લ્યો, પોરબંદર હે.
અને આજ નંબરમાં ફોન કરજો તો નાથાને જવાબ ઓછા દેવા.
હા, મણી ફોન ન કરતા, ખાસ બીજા નંબરમાં આપણી હેલ્પ કરીએ, કારણ કે મણી હું તમારા પાસે જે માહિતી આવી ને એ માહિતી તમારા સુધી પુગાડા વિડીયોના માધ્યમથી, કે ઘણા બધાને ઇઝરાયલ જવું હોય તો એના પાસે કઈ એવા ઓપ્શન ન હોય, એના પાસે કઈ એવા રસ્તા ન હોય કે કઈ રીતે જવું ને એટલા બધા પૈસા એના પાસે ન હોય. તો મારા પાસે આ મુદ્દો આવ્યો, આ ભાઈના આ બધી જે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ છે કે ઓછા બજેટની અંદર જવાય, એટલે નાથાભાઈ કે તમે અમારો આ વિડીયો આ રીતે મૂકો કે જે ગરીબ માણસને પણ જવું હોય તો જે હગે, અને કોઈ જાતનું ફ્રોડ નહીં,
ગવર્મેન્ટ તો ગવર્મેન્ટ છે, સરકારી છે,
હા, કોઈ જાતનું ફ્રોડ નહીં કે હાલો ભાઈ આ ફ્રોડ કરવાનું છે કે ફ્રોડ છે કે ભાઈ તમારા પાસે પૈસા લઈ લેવા ને પછી ત્યાં ન મોકલવા ને ખોટા રોગા હેરાન કરવા ને એવું કાંઈ આમાં હે નહીં, એ ખાસ નોંધ લીજો.
પણ અનુભવ વિના નતા તાતા. આપણે દસ વર્ષ થયા તો બધા એમ કહેતા તમે દસ વર્ષ ના કરે ને આવ્યા ને તમે અમને કયો ને માહિતી આપો ને. આપણી એ બાબત કોઈ દી આપણે કોઈની સલાહ આપી.
કારણ કે હમણે અનુભવ અનુભવ હમણે આવા કોઈ દી હે ને અનુભવ નહોતા કે આ વસ્તુના કે ભાઈ આ રીતે અહીં માણસ કહે કે હાલો આ એજન્ટ છે ને ઓલો એજન્ટ છે ને આ રીતે જવાય ને આ રીતે જવાય, જે રીતે જવાતું એ રીતે. પણ આ વસ્તુ ઓછા બજેટમાં જવાય ને એટલી મારે આ વિડીયો મૂકવો પડે કે હા ઓછા બજેટમાં જવાય તો મધ્યમ વર્ગના માણસ હોય એને આજ જવું હોય તો કોઈ જાતની એની આમાં કોઈ જાતનું કોઈ ખોટું એ માનો કે કોઈ પણ ખોટું કોઈ વસ્તુ નથી થતી આમાં, એ ગેરંટી આપે, કારણ કે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ છે, આમાં કોઈ ખોટા ઓલા કરે હગે નહીં. બાકી તો નકર ઘણા આગળ કે મારા પાસે નર્સિંગ સર્ટિફિકેટ છે મારા પાસે છે.
નર્સિંગ તો હું નથી કરેલ, નકર તો અટાણ મારે જાઉં હતું, પણ ધીમે ધીમે મારે પછી આ આગળ આગળ જતા પછી ક્રોસ કરે ને પછી જવાનું આગળ વધારી હું પણ
અને રહી વાત બીજી કે એટલા ઓછા બજેટમાં જવાતું હોય ને અમારાથી નથી જવાતું, કારણ કે અમે એક વખત જે આવ્યા, બાકી નકર અમે પાછા વ્યા જઈએ આવા બજેટમાં. નર્સિંગનો પાછો છ મહિના સરકાર માન્ય કોર્સ કરે આવીએ. પણ વસ્તુ એવી છે કે જેને ખરેખર જવું હોય ને એના માટે આ નંબર ઉપર તમે કોલ કરો અને પૂરેપૂરી માહિતી મેળવજો. ખાસ ધન્યવાદ, આભાર. અને એક ખાસ કે આમાં ખરેખર આપણી એક રૂપિયો પણ કમિશનનો નેત, આમાં કોઈ જાતનું કમિશન અમે કોઈ વસ્તુ કાંઈ નથી. કોકને થતું છે કે આ વિડીયો બનાવે અને બીજા સુધી પુગાડે તો એના કમિશન છે અથવા તો એને પૈસા મળ્યા છે, ના ભાઈ ના, એવી કોઈ વસ્તુ નથી. પણ આ તો એક હે ને કોકની આપણે કામ સારું કોક માટે કર્યું હોય ને તો કોક સારા આશીર્વાદ આપે.
હે આ હેલ્પ કરીએ.
આ આ સારું છે ને આપણે હેલ્પ કરીએ.
આપણે બધાની.
બાકી અમારે કઈ આમાંથી એક રૂપિયાની આવક નથી.
અને આથી કારણ કે બિસાના મધ્યમ વર્ગના જ માણસ જાય, ઓછા પૈસા હોય ઈ જ, એટલે એમાંથી આપણે કઈ કમિશનનું હે જ નહીં, પણ ના પૂગે જાય એટલે અમે ઇઝરાયલ રે ને આવ્યા.
અમારા વિડીયો જોવે અને જો એ પૂગે જાય ને તો અમને સારા આશીર્વાદ આપે, એટલું જ અમારે જોઈએ. બાકી આપણી કોઈ પાસેથી કાંઈ જોતું નથી. ને ખાસ વાત બીજી કે ઘણા બધા કોમેન્ટ દ્વારા અમને કહેતા હોય કે તમે કેટલા વર્ષ રહ્યા હતા ને ત્યાં કેટલા વર્ષ કામ કર્યું ને કામ તેદું તમે કામ કરતા. તો અમે ખરેખર હે ને સાડા નવ વર્ષ જેવું રહ્યા. એટલે અહીં માનો તો એક દસ વર્ષ આખો દાયકો પૂરો કર્યો હતો ઇઝરાયલમાં. અને જે બે હજાર સાતથી માંડે અને બે હજાર સોળના એન્ડ સુધી, એટલે કે નોટબંધી થઈ હતી એના બે પાંચ દી પહેલાં જ અમે ઇન્ડિયામાં આવ્યા હતા. એટલે સાડા નવ વર્ષ જેવું અમે કન્ટિન્યુ ઇઝરાયલ રહ્યા હતા. ખાસ અમારા નવા સબસ્ક્રાઈબર જોતા હોય એ પણ ખાસ નોંધ લઈએ કે સાડા નવ વર્ષની અંદર અમે એક પણ વખત ઇન્ડિયામાં આવ્યા જ નહોતા. કન્ટિન્યુ સાડા નવ વર્ષ સુધી ઇઝરાયલની અંદર જ અમે રહ્યા હતા. જે અમારા છોકરાની પણ અમે આ મૂકીને ગયા હતા. અને સાડા નવ વર્ષ સુધી ખાલી ફોન ઉપર જ કોન્ટેક હતો.
અઢી વર્ષનો હતો હાર્દિક, અઢી વર્ષનો હાર્દિક હતો ને તાર આપણે ઇઝરાયલ ગયા હતા.
અઢી વર્ષનો હતો હાર્દિક, તે દુ હેઠ અમે ઇઝરાયલ ગયા હતા. પાછો મોટો થઈ ગયો ને તાર હેઠ પાછા ઇન્ડિયામાં અમે આવ્યા હતા. કોઈ રીએન્ટ્રી નહીં, સીધી એન્ટ્રી મારી હતી હો ઇન્ડિયાની અંદર. અને એ પણ સીધે સીધી ડાયરેક્ટ એક્સયુવી બોમ્બે જ આવી હતી સીધી લેવા.
અને આપણે હે ને એક જ ઈ જણાવવાનું છે, કારણ કે બધાયની ઇઝરાયલ જવા માટે બહુ જ સારામાં સારું પૈસો કમાવા માટે, રહેવા માટે અને બધી રીતે ઇઝરાયલમાં
ખાસ કારણ કે ઇઝરાયલની અંદર હે ને અઢળક પૈસો હોય. તમારે લંડન હે, કેનેડા હે, ઓસ્ટ્રેલિયા હે, બીજા અનેક દેશ લઈ લ્યો. અને આજકાલ ઘણા બધા દેશ વિદેશની અંદર જાય, હો હોની ફાવતું હોય દેશમાં જાય. પણ ઇઝરાયલમાં તમારે પૈસા ટૂંક સમયની અંદર હાબાવ બનાવવા હોય અને ભાગે આવવું હોય, એક પીરિયડ પૂરો કરે અને જે રીતે આપણે સ્કૂલમાં જતા હોય સ્કૂલમાં જતા હોય અને એક પીરિયડ પૂરો કરીએ અને ક્યાં આપણે પછી ભાગવાનું કરીએ, એ રીતે ઇઝરાયલની અંદર તમારે પરમિનન્ટ કાંઈ તમારે વિદેશની અંદર ન રહેવું હોય અને ટૂંક સમયની અંદર રહેવું હોય તો એના માટેનો સૌથી બેસ્ટ કન્ટ્રી ઇઝરાયલ છે.
ફેમિલી જોડે આ રહેવું હોય ને આપણે ઇન્ડિયામાં.
કે ઇઝરાયલની અંદર તમે એક પીરિયડ પૂરો કરો, સાત વર્ષ છે, પાંચ વર્ષ છે, દસ વર્ષ, તમારે જેટલા વર્ષ રહેવું હોય એટલા વર્ષ પીરિયડ પૂરો કરે, આવે જાવ ઇન્ડિયામાં અને પરફેક્ટ તમારે એક તમારા બજેટના પૈસા બને જાય કે તમારે ઇન્ડિયામાં રહેવા માટે પછી લાઈફ ટાઈમ કોઈ દી કોઈ જાતની કોઈ પાસે લાંબો હાથ ન કરવો પડે, તકલીફ ન પડે. કારણ કે ઇઝરાયલમાં એવા પગાર છે અને પાસાય પણ પગાર ત્યાં છે, પણ એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા વિનાનો તમારા જેબની અંદર ટોટલ પૈસા છે. એમાં તમારે ક્યાંય એક પૈસો કોઈને દેવાનો ન હોય, રહેવાનો, ખાવા પીવાનો બધું ફ્રી ઇઝરાયલની અંદર. બહારની કન્ટ્રીમાં તમે જોવે લ્યો ચારી બાજુ સાઠ ટકા તમારા પગારમાંથી સાઠ પાંસઠ ટકા તા પૈસા બધા વેડફાઈ જ જાય. કોઈ ટેક્સમાં વ્યા જાય ને કોઈ ફ્લેટના ભાડામાં વ્યા જાય ને કોઈ ફોનના બિલમાં ને કોઈ ટીવીના ને કન્ટિન્યુ આવી આવી રીતે પૈસા તમારા હાવ ઓછું બજેટ વધે,
પાછા ઇઝરાયલના નાના માણસો લોકો નાના બહુ સારા અને રહેવાનો કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં.
રહેવાનો કોઈ જાય નહીં.
પૂરેપૂરો અનુભવ આપણી છે, એટલી જ બધાની વિડીયાના માધ્યમથી આપણે માહિતી દઈએ કે ઇઝરાયલમાં જવા માટે બહુ બેસ્ટમાં બેસ્ટ ઇઝરાયલમાં, કારણ કે
અને ખરેખર ઇઝરાયલ કન્ટ્રી પણ બહુ સારી. આજકાલ બધા કહેતા હોય કે ત્યાં તો બહુ યુદ્ધ હાલે, ત્યાં તો આમ છે ને તેમ છે ને ત્યાં ન જવાય ને ત્યાં જે ઘણા બધા ગાય એની પાછા બોલાવેલીઓ ને આ ને તે ને. અરે ભાઈ એવું કઈ ના, આજ આઠ મહિના થયા ત્યાં યુદ્ધ હાલે, બટા સટી બોલે તો કાં ત્યાં આપણે આમને કોઈને કોઈ પ્રોબ્લેમ આવ્યો? ઇઝરાયલ એવી કન્ટ્રી છે કે તમે તમારે ઘેર જેટલા મહેસૂસ હોય ને એટલા ઇઝરાયલની અંદર એથી પણ વધારે મહેસૂસ છે. બાકી તો કોઈ આમાં નો વસ્તુ એવી છે કે થવાનું હે તો કોક દી ભવિષ્યમાં થતું હોય. આ તો બાકી તમે જોવો લ્યો અટાણ સુધીમાં ઇઝરાયલમાં આઠ મહિના થયા કન્ટિન્યુ યુદ્ધ હાલે અને અમે જદું હતા તે તો બે હજાર બારમાં એવું ચાલતું કાયમ, અમારે માથે રોકેટ આવતી અહીં આજુબાજુમાં, તો ક્યાં કોઈ દી કોઈને એવું પ્રોબ્લેમ થયો તો?
અને જૂના માણસો બધા હરેક કન્ટ્રીમાં છે, એને એને માટે નહીં પણ આ નવા લોકો છે ને એને માટે ઇઝરાયલમાં બેસ્ટ છે વધારે. અને ના જાય તો એક ફેરે તો કામ કરે લેવાનું અને પૈસા
નવા હોય કે જૂના હોય બધાય માટે, નવા હોય કે જૂના હોય બધાય માટે ઇઝરાયલ બેસ્ટ જ છે. કારણ કે જૂના કાર થયા હોય કે એ પણ ત્યાં પૈસા કમાણા હોય તો જ થાય.
ના બીજા વિદેશમાં જૂના માણસો હોય ને આપણે અટાણ જાય ને એને અટાણ ઇઝરાયલમાં વધારે હોય કે બેસ્ટ.
બાકી ઇઝરાયલની અંદર તમે પૈસા કમાવા જવું હોય તો ઇઝરાયલની અંદર જ જવાય. આઠ દસ વર્ષનો એક પીરિયડ પૂરો કરે, બજેટ બનાવે અને ઇન્ડિયાની અંદર ધબડાટી બોલાવાય, બઘડાટી જ બોલાવાય.
અને પાછો પૈસાનો પૈસો કમાવાનો અને સેવાની સેવા એકતા સારી રીતના સેવા કરવાની, એટલે એ પૈસો પણ આપણે કમાઈએ ને એ સેવાય થાય અને પૈસો કમાઈએ અને
બાકી તમારા તમારા લેવલનું બજેટ બને જાય એટલે ઇન્ડિયામાં ભાગે અવાય, બીજી કન્ટ્રીમાં તો પછી આપણે જવાની જરૂર ન રહીએ. સારું એવું બજેટ બને જાય તો આપણે આ લાઈફમાં જીવવા માટે ઇઝરાયલમાંથી જે પૈસો લઈ આવીએ ને એમાં આપણી લાઈફ આખી ઇન્ડિયામાં સેટલમેન્ટ થઈ જાય. બાકી તમારે પરમનન્ટ રહેવું હોય કે વિદેશમાં કે ફોરેનમાં રહેવું હોય તો ઇઝરાયલ હે એ પરમનન્ટ રહેવા માટેનું તમને પરવાનગી આપતું જ નથી. તમે દસ વર્ષ રહ્યો કે વીસ વર્ષ રહ્યો કે પચીસ વર્ષ રહ્યો તો એના માટે તમારે બીજી કન્ટ્રી પકડવી પડે. ઇંગ્લેન્ડ છે, કેનેડા છે, એ તમારે પરમનન્ટ રહેવું હોય તો તમને થાય કે અમને ઇઝરાયલ ઇન્ડિયામાં ફાવતું જ નથી, અમારે તો બહાર જ રહેવું, તો ઇઝરાયલ કોઈ દી પરમનન્ટ રહેવાની પરવાનગી આપતું નથી, તો તમારે જવું પડે બીજી કન્ટ્રીની અંદર. બાકી તમારે ટૂંકો સમયમાં પૈસા બનાવે ને ઇન્ડિયામાં બઘડાટી બોલાવવાની હોય,
અને ફેમિલી જોડે રહે ગયા ઇન્ડિયામાં રહે.
ફેમિલી જોડે ના રહેવું હોય ને બઘડાટી ભાઈબંધ દોસ્તારની બોલાવવાની હોય ને તો ઇઝરાયલમાં આઠ દસ વારો કરે ભાઈ, તમારા તમને અનુકૂળ આવે એટલા. અને ઇન્ડિયાની અંદર મોજ મજા છે ને એવી બાકી દુનિયાના બીજા કોઈ દેશની અંદર તો છે જ નહીં. પણ આ કહું કોક એવું કહે કે તમે લોકો પૈસા બનાવે આવ્યા ને એવું બીજાની તમે એવું કહો કે ન્યા ન જવાય ના તેન, તો એવું ને તમારા બજેટના પૈસા બને જાય તો બાકી મજા તો હાસી ઇન્ડિયામાં જ છે, ગમે એટલા પૈસા હોય કે ન હોય. તો જય માતાજી. અને જે બને એ વિડીયો શેર કરજો કે જેથી કરીને જે જવાવાળા લોકો છે ને એની ખાસ આ વિડીયોના માધ્યમથી એની પૂરેપૂરી મદદ મળે. અને આમાં હું નંબર પણ નાખી દે હજે, એમાં તમે કોલ કરી લેજો.
આ વિડીયો હરેક માણસ સુધી પૂગવો જોઈએ, એટલો શેર કરજો.